ઠાકોરજીની સેવા કરવા વાળો હોય ને એ કોઈ પણ ચેલેન્જ, કોઈ પણ પ્રોબ્લેમ એની સામે લડતો થઈ જાય, બોલો, ને સફળ થાય. આ સેવા એમને એમ નથી. આપણે જે સવારથી સાંજ ઠાકોરજીનું સાચવીએ છીએ ને એ કાંઈ ઇઝીલી તો થતું નથી. અને આનંદ એ વાતનો છે કે જુઓ, શ્રી વલ્લભનો પ્રતાપ બલ, શ્રી મહાપ્રભુજીનો જ પ્રતાપ બલ છે કે પાંચસો સુડતાલીસ વર્ષ પછી પણ એ ભગવત સેવા હજી ચાલુ છે બધે. અને એ જ ક્રમથી, એ પ્રાચીન ક્રમથી વલ્લભકુલ બાળકોને ત્યાં હજી એ ઠાકોરજીને લાડ લડાવાય છે. તો આ કોઈ નાની સૂની વાત નથી. આ ટકેલું રહેવું ને મારા વાલા એ જ મોટી વાત છે. પાંચ પાંચ સદી થઈ ગઈ ને હજી ઘરે ઘરે સેવા થાય ઠાકોરજીની. કારણ કે પ્રભુએ પોતા પોતે જ પોતાનો માર્ગ, પોતાનું મહાત્મ્ય પ્રગટ કર્યું. ઘણું બધું શાસ્ત્રીજીએ, જયવલ્લભલાલજીએ આપશ્રીના સ્વરૂપ વિશે, શ્રી આચાર્ય ચરણના સ્વરૂપ વિશે બતાવ્યું આપણને. શ્રી ગુસાઈજી ખૂબ ખૂબ જગ્યાએ લખેલું છે. કઈ કઈ જગ્યાએ તમને કહું. શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય તો વ્રજ વિક્રમ સંવત પંદરસો પાંત્રીસમાં થયું, પણ એ પેલા અગ્નિ સંહિતા, નારદ પંચરાત્ર, અગ્નિ પુરાણ એ બધામાં ઉલ્લેખ હતો કે શ્રી મહાપ્રભુજીનું કલયુગમાં પ્રાગટ્ય થશે. બોલો, પેલાથી પેલાથી લખેલું છે. એવા પ્રમાણો છે આપણી પાસે. નરસિંહ મહેતા, આટલું બધું ઊંચું ઊંચું ના સમજાતું હોય તો નરસિંહ મહેતા, નરસિંહ તો ખબર પડે ને આપણને. એ નરસિંહ મહેતાના ધોળ મહાપ્રભુજી કરતા પેલાના, એમણે ભવિષ્યમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થાય એ કહી દીધું. તો શ્રી વલ્લભના તો કઈ કઈ કેટલા શ્રી ગુસાઈજી આપ વર્ણન કરે, શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકા નંદ સંદોહ રૂપ. કે કોણ છે શ્રી વલ્લભ? તો કે એ જ વૃંદાવનનો ચંદ્ર. શ્રીમદ વૃંદાવનેન્દુ, ઇન્દુ એટલે ચંદ્ર, તો એ જ વૃંદાવનના ચંદ્રનું આ પ્રાગટ્ય છે, એ જ સ્વરૂપ છે. હવે આપ જ પોતાના મુખારવિંદથી કોઈ પોતાની આત્મકથા લખે તો એ તો સરસ જ લખે ને લૌકિકમાં. તો ઠાકોરજી જ્યારે કૃષ્ણાસ્ય, ઠાકોરજીનું મુખારવિંદ છે એ જ પોતે પોતાનું મહાત્મ્ય, પોતાની લીલા, પોતાનું સ્વરૂપ, પોતાનું એ બધું વર્ણન પોતે જ કરે તો એમાં શું ખામી હોય, એમાં શું બાકી રહે? એટલા માટે વિશેષ છે. અને એ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતનું જ બલ છે. કેટલા વર્ષ સુધી આ ભાવ હજી ટકી રહ્યો છે, pushti ભાવ, ઘરે સેવા કરી અને ઠાકોરજીના ભજનનો ભાવ. તો એ નાની વાત નથી. એ ટકેલો રહ્યો છે આજના સમયે પણ. તો હું તો એને સાચો સુખી માનું છું. કોઈ પૂછતા હોય ને કે આજે સુખી કોણ, સુખી કોણ કહું? રોજ સવારે તમે ઠાકોરજીને સેવા કરતા હોય ને તો તમે મોટામાં મોટા સુખી, કોઈ પ્રોબ્લેમ વગર.
એ લક્ઝરી છે મારા વાલા. જો ભજન થઈ જાય ને આજના સમયે, આ કલયુગમાં, આવા વાતાવરણમાં, આટલા દુસંગની વચ્ચે જો ઠાકોરજીનું આનંદપૂર્વક એ ભજન થઈ જાય ને તો માનજો કે તમે ભાગ્યશાળી છો કે રોજ કંઈક કરો છો. એટલી બધી પ્રોબ્લેમ, એટલી બધી સમસ્યાઓ છે, અને એમાં આપણું અલૌકિક આપણો ભાવ જળવાયેલો રહે અને એ આપણી ગતિ પ્રગતિ ચાલુ રહે એ બહુ મોટી વાત છે. અને એ આવા આયોજનોથી થાય. આ ભાવને રક્ષણ ક્યારે મળે, પોષણ ક્યારે મળે? તો કે જ્યારે આવું આયોજન થાય ત્યારે. તો આપણે ત્યાં ભગવદીઓની વાણી ખૂબ, ભગવદીઓ એવા છે કે એની સાથે રહ્યો તો આપણે ભીના થાય. આપણે છે ને ખાલી સ્વાર્થ ને સંસારમાં કોરા કોરા થતા જાય છીએ. થોડાક કોઈક વૈષ્ણવ, કોઈ ભગવદી, કોઈ સેવા કરતો એના સંગમાં આવીએ તો આપણી અંદર પણ એ ભીનાશ આવે. આપણે થોડાક ભીના થવાની જરૂર છે. આ કોરું ઝાકોર થઈ ગયું બધું, ખાલી લૌકિક લૌકિક રાખીએ ને કોરું થઈ ગયું બધું, સૂકું થઈ ગયું. એટલે આને ભીનું કરો. એ અલૌકિક ભીનાશ આપણી અંદર આવા બધા આયોજનોથી, આ ભગવદીઓની વાણીથી, એની કૃપાથી આપણી અંદર આવે. તો શ્રી મહાપ્રભુજીની ખૂબ ખૂબ કૃપા છે કે આપણે દરેક રીતનું કે જેમાં વૈષ્ણવોને પણ પોષણ મળે અને સાથે સાથે જેમ શ્રી મહાપ્રભુજી ગુસાઈજી મહાકારુણિક છે અને પરોપકાર. હવે શ્રી ગુસાઈજીની ગૌ સેવા કેટલી મોટી. સૌથી પહેલી વાત શ્રી આચાર્ય ચરણના પ્રતાપની તમને કરું ને, તમે બધા કદાચ વાંચેલું જ હશે, પણ આ પ્રસંગ મારે ખાસ કહેવો છે કે એ સમયે, અત્યારે તો બહુ ઠાકોરજીની કૃપા છે કે આપણે આપણા ધર્મનું કે મનગમતા ધર્મનું આચરણ કરી શકીએ છીએ. ત્યારે તો સ્થિતિ એવી હતી કે આપશ્રીનું પ્રાગટ્ય થયું ત્યારે મુગલોની ઓલી હતી સત્તા, મુગલો રાજા હતા, એ બધા બાદશાહ હતા, અને એ રાજમાં આપણા આચાર્યોએ સામા પડકારમાં જેને કહેવાય ને કાર્ય કર્યું છે. આ સનાતનને અડીખમ રાખ્યો છે, આપણા પુષ્ટિ ધર્મને અડીખમ રાખ્યો છે. એ પછી આપણા પરાપર્વથી બધા આચાર્યો લે. એક ખાલી નાનો પ્રસંગ કહું, સમય તો બહુ થઈ ગયો છે. મથુરાની અંદરનો પ્રસંગ છે કે મુઘલ સામ્રાજ્યમાં કોઈ ઓલા આને ચડાવ્યો અને બાદશાહે પેલું મંત્ર તાવીજ બંધાયું દ્વાર ઉપર કે જે નીચેથી નીકળે, એટલે હિન્દુ હોય ત્યારે તો બધા ચોટી રાખતા, અત્યારે તમે બધાને શરમ આવે શિખા રાખવામાં, ત્યારે તો દરેકે દરેક હિન્દુ શિખા રાખતો, દરેક ચોટી રાખતા. તો એ જે મથુરામાં દ્વારની નીચેથી એ નીકળે ને ત્યારે એની શિખા કપાઈ જાય ને દાઢી થઈ જાય, એવું યંત્ર પેલું હોય ને બધું. મને બહુ અનુભવ નથી, પણ શું કહેવાય, કાળું ધોળું કાળું ધોળું મેલી વિદ્યા આવ્યું જે કાંઈ કયો હા એ બધું. હા, એટલે એ આપણને અનુભવ, કારણ કે આપણે અપરસ કરીએ તો કેટલી વાર નાહીએ ને હાથ ધોઈએ ને એમાં ક્યાંથી મેલું થાય? મેલું કરવું હોય તો તમારે મેલા થવું પડે.
આચાર કરતો હોય, અપરસ રોજ કરતો હોય, ચરણામૃત રોજ લેતો હોય, ઠાકોરજીની સેવામાં રોજ જોતો હોય, એની છે તો સો ગાંવ મેલું દૂર રહે. મેલું એને સ્પર્શીએ ના શકે. મારા વાલા ગભરાતા નહીં. તમે જો ભગવત સેવામાં જાઓ છો, રોજ આચાર પાળો છો, અપરસ કરો છો, તો આચારની તો ઈ તાકાત છે, અપરસને મેલની ઈ તાકાત છે. આ મેલા ફેલાથી બીવાનું નહીં, એ તો બધું આખું. હા, આપણે મેલા થાય તો એ આવશે. આપણે મેલા મેલા રહેવું ને, કોઈ દી અપરસ નહીં કરીએ, કોઈ દી ઠાકોરજીનું કાંઈ નહીં કે, તો એ મેલું આવે દોડતું દોડતું, એને એમ પોતાનું મેચિંગ દેખાય ને, મેલી જગ્યા અહીંયા છે, દોડો. હા, આપણે આમ રહીએ તો કાંઈ ના થાય મારા વાલા. હા, માંદા ના પડે. આ જો અમારે અહીંયા સેવા કરતા હોય ને ઠાકોરજી, બહુ ઓછા માંદા પડે, કારણ કે ખાવા પીવાની લપ ના હોય ને, એમ બગાડ ખોટો અંદર જતો નથી, તો એ બીમાર કોણ કરે? બીમાર તમને આડું અવડું ખાઈ લ્યો એ જ કરે ને. તો તમારે એનાલિસિસ કરી લેવાની છૂટ. અમારો ઠાકોરજીનો સેવા કરવા વાળો હોય વરસની, એના ઉપર ઓબ્ઝર્વેશન કરવું ને એક ઓલો સાદો હોય, સાદો બીજું તો શું કાંઈ ના કહેવાય. હા, એક સાદો હોય જે સેવા ન કરતો એવો, હા, એનું ઓબ્ઝર્વેશન કરો. હા, ઓલો ઓછો બીમાર પડશે. હા, ફિર તો કર્મ કા બંધન હે, કોઈ કર્મ ભોગ ના હોય તો બીમાર પડે. બાકી એક નોર્મલી આપણું ખાનપાન, આપણી રહેન સહેન, આપણું ઉઠવું સૂવું, આ બધું આપણને બીમાર પાડતું હોય છે. તો એ બધું સરસ રાખીએ તો કાંઈ ના થાય. તો એ સમયે એવો એનો પ્રભાવ કે એ મેલી વિદ્યાથી દ્વાર નીચે જે નીકળે હિન્દુ, એ શિખા કપાઈ જાય, દાઢી થઈ જાય. એટલે પછી આપશ્રીને કોઈ વિનંતી કરી સેવકે, કૃપાનાથ આવું બધું કર્યું છે. એટલે આપે કહ્યું કે જાઓ આ બાંધી આવો, આ હવે બાંધી દો. તો હવે મહાપ્રભુજીનું કરેલું બાંધી દીધું ભોજપત્ર. આપણે અહીંયા તો બહુ પ્રચલિત ભોજપત્રનો ક્રમ છે જ, એમાં ખાલી ભગવદ નામાચરણ હોય, પણ એ એટલું પ્રબળ હોય. તો શ્રી મહાપ્રભુજી આપેલું ભોજપત્ર હોય એમાં શું ખામી? હવે એ બાંધ્યું દ્વાર ઉપર, તો પછી જે નીકળે ને એની દાઢી વહી જતી અને શિખા થઈ જતી. આ એવું થઈ ગયું. આ ત્યારથી આ શરૂઆત થઈ છે. પછી તો શ્રી ગોકુલેશ પ્રભુએ કાશ્મીર જઈને ચિદ્રૂપનો ઉપદ્રવ અને એની સામે જે લડત કરી છે ને આપણા તિલક, અત્યારે આપણે તિલક જે ધારણ કરી શકીએ એને બચાવ્યું, આપણી કંઠીને બચાવી, આપણા ધર્મને. શ્રી આચાર્ય ચરણને ગુસાઈજી વખતે તો હજી કંઈક ઓલા સારા હતા મુગલ. પછી જે પાઈકો ને ઓલો ગોકુલનાથજી ટાઈમે ઔરંગઝેબ, એ બહુ ખતરનાક હતો. હા, બહુ હિન્દુ મંદિર તોડ્યા એણે, બહુ આપણા મંદિરો બધા એને નુકસાન કરવાનું કર્યું. અને આજે જુઓ સમય કેવો આવ્યો છે, કેટલો સુંદર એવો સમય આવ્યો છે કે આપણા સનાતન ધર્મના જેટલા જેટલા સ્થાનો છે ત્યાં પુનઃ સ્થાપના ફરી પાછી થઈ રહી છે ભારત દેશમાં.
એ પછી ભગવાન શ્રી રામનું મંદિર હોય અયોધ્યામાં, કે આપણી કૃષ્ણ જન્મભૂમિ, એ બાકી છે હજી કામ. આ મથુરામાં આ હજી એને સજાવવાનું છે. તો આપણા જે આ વૈષ્ણવી પરંપરાના સ્થાનો છે અને શૈવ પરંપરાનું કાશી વિશ્વનાથ, તો આપણા સનાતન ધર્મની ઓળખ આ છે. એને પુનઃ ગૌરવ મળે છે. એ ફરી પાછું એના અસલ સ્વરૂપમાં એ સનાતન ધર્મ, આપણા સંસ્કાર, આપણા વેદની સુવાસ, આપણા વેદની સુગંધ, આપણા વેદના જે પ્રાણરૂપ વચન છે કે વસુધૈવ કુટુંબકમ, એની સુવાસ અત્યારે દુનિયાભરમાં ફેલી રહી છે. તો આ એ કઈ નાની વાત નથી હો. આ કંઈક ઠાકોરજી એ પ્રભુની ઈચ્છાથી થાય. આટલું મોટું પરિવર્તન એમને એમ નથી આવતું. આટલું મોટું પરિવર્તન એક હજાર વર્ષ પછી આવ્યું છે કે જ્યારે આવો ઉદય આપણા સનાતન ધર્મનો થઈ રહ્યો છે. તો આપણા આચાર્યોએ તો પહેલાથી એ રક્ષણનું કાર્ય કર્યું છે, પહેલાથી આપણી સંસ્કૃતિને, આપણી પરંપરાને, આપણા કલ્ચરને બચાવ્યું છે. અને હજી પણ પાંચસો વર્ષ પછી પણ એ સેવાનો આનંદ ખૂબ ખૂબ હજી ઘરે ઘરે વૈષ્ણવો લઈ રહ્યા છે. બીજી સંસ્થા જે પ્રાગજી પરસોત્તમ આશ્રમ નું સન્માન કર્યું આપણે, એમના તુષારભાઈ ખૂબ સારી સેવા કરે છે અને મેં ત્યાં રૂબરૂ પણ જોયું છે, બહુ સારી રીતે સાચવે. એક જેને કહેવાય કે લાગણીનો સંબંધ, સેવા તો ઘણા કરતા હોય, ડોનેશન આપી દઈએ, પણ એક લાગણીનો સંબંધ જે હોય છે એવી સેવા એ કરે છે. જ્યારે જ્યારે જેમની જરૂર હોય ત્યારે ત્યારે ભગવાન એને મોકલે. જેમ ઘણા ઇતિહાસના પાત્રો છે, તો હવે ઘણી વખત આપણે વિચારીએ તો અત્યારે એપ્લિકેબલ ના હોય, અત્યારે એમનો જન્મ થાય તો કદાચ સુસંગતતા ના આવતી હોય, કદાચ એમનું કાર્ય એ રીતનું ના હોય. તો આ જે ગોઠવણ છે ને એ બધી પ્રભુની કરેલી છે. આપણે ચિંતા બહુ નાની નાની કરીએ, બહુ ટૂંકા ટાઈમની, આપણું જીવન ને આ ને તે. પ્રભુએ છે ને આપણી પાછલી એ બધી જોયેલી છે ને આવતી એકોતેર પેઢી જોયેલી છે બધી. હા, પ્રભુને બધાની બધી ખબર છે, સમજ્યા ને? હા, તો એમનું વિઝન અલગ થઈ જાય, એમનું જે દર્શન છે ભગવાનનું, એટલે કે ને કે હરિ કરે મમ હિતનું એ નિશ્ચય બદલાય. હરિ મારું હિત કરશે કેવી પણ સ્થિતિમાં મારું બગડવા નહીં દે. એ ભાવ, એ વિવેક કે જે શ્રી આચાર્ય ચરણે આપણને આજ્ઞા કરી છે કે અત્યારના સમયમાં પણ આપણને એ ખૂબ હેલ્પફુલ થાય એવી રીતના ધૈર્ય, એવી રીતે આશ્રય, એ બધા જે આપશ્રીના દર્શન અને આપના વિચાર છે ને એ અત્યારના સમયને એકદમ અનુરૂપ છે, એકદમ સુસંગત છે.
પ્રેક્ટિકલી ઉપયોગમાં આવી શકાય એમ. એક એક્ઝામ્પલ ખાલી નાનકડું, કોવિડનો સમય આવ્યો, મંદિરો હવેલી બંધ હતી ત્યારે ભાઈ શ્રી આપનું હરિમંદિર પણ બંધ, બધા બધાએ રાખ્યા હતા બંધ. આપણે પાંચસો વર્ષ પહેલા શ્રી આચાર્ય ચરણની આજ્ઞા હતી કે ગ્રહે સ્થિત્વા સ્વધર્મતા, ઘરે ઠાકોરજીની સેવા કરો, કૃષ્ણ સેવા સદા કાર્ય, આપણો એક પ્રમુખ સિદ્ધાંત. બધું બંધ હતું ત્યારે જે ઘરે હતા એ ઉલટાના વધારે ભજન કરતા હતા, એ વધારે ઠાકોરજીને લાડ લડાવતા હતા, એ બધા સેવા કરતા હતા. નોકરી ધંધા દુકાન આદિ બંધ હતું તો ઉલટાના એ નતા કરતા, એ પણ નાતા હતા સેવામાં. તો એવી સ્થિતિનું નિર્માણ થયું. તો એ દર્શન હોય છે આચાર્યોનું. આવી સ્થિતિ તો ક્યારેય સમગ્ર માનવજાત સામે પહેલી વખત આવી કે ઘરમાંથી બહાર ન નીકળવું. પણ જુઓ, ઠાકોરજી જ ઘરે બિરાજતા હોય તો આપણું ભજન ત્રણસો ને સાઠ દિવસમાં ક્યારેય છૂટે નહીં. કેટલી સરસ વાત એ સમયે કરીએ. અને એ જ તાકાત છે કે pushtimarg નિસાધન છે, નિષ્કામ છે. એને પ્રભુ પાસેથી કાંઈ જોતું નથી, એને તો પ્રભુ જ જોઈએ છે. અને એ જ તાકાતથી પાંચ પાંચ સદી, પાંચસો પાંચસો વર્ષ થઈ ગયા. અમારી લગભગ સત્તર સત્તર અઢાર અઢાર પેઢી થઈ ગઈ, ત્યાં સુધી આજે પણ હજારો હજારો વૈષ્ણવના ઘરે સેવા બિરાજે છે, હજારો હજારો વૈષ્ણવ ભગવદ નામ લે છે, હજારો હજારો વૈષ્ણવ. એમ એ જ શ્રી વલ્લભની આપણા ઉપર કૃપા કહેવાય. વિશેષ કંઈ નહીં કહેતા, સમય ઘણો થઈ ગયો છે અને હજી.